અરવલ્લી નગરપાલિકા દ્વારા શરૂ કરાયેલ માય થેલી પ્રોગ્રામ એક પર્યાવરણલક્ષી અને સામાજિક સશક્તિકરણનું અનોખું ઉદાહરણ છે, જે પ્લાસ્ટિક મુક્ત ભારત અભિયાનને નવી દિશા આપી રહ્યું છે. આ પહેલ હેઠળ સખી મંડળની બહેનો જૂના અને બિનઉપયોગી કપડામાંથી આકર્ષક, ટકાઉ અને પર્યાવરણને અનુકૂળ થેલીઓ તૈયાર કરી રહી છે. આ કાર્યક્રમ માત્ર પર્યાવરણનું જતન કરવા માટે જ નહીં, પરંતુ સ્થાનિક મહિલાઓને આર્થિક રીતે સશક્ત બનાવવા અને તેમની સર્જનાત્મકતાને પ્રોત્સાહન આપવા માટે પણ એક મહત્વપૂર્ણ પગલું છે. માય થેલી પ્રોગ્રામનો મુખ્ય ઉદ્દેશ પ્લાસ્ટિકની થેલીઓમાં ઉપયોગને ઘટાડીને પર્યાવરણને નુકસાનથી બચાવવાનો છે. સખી મંડળની બહેનો દ્વારા સ્થળ પર જ જૂના કપડામાંથી રંગબેરંગી, સ્ટાઇલિશ અને ઉપયોગી થેલીઓ બનાવવામાં આવી છે. આ થેલીઓ પર્યાવરણની અનુકૂળતાની સાથે ગુણવત્તા અને ડિઝાઇનની દ્રષ્ટિએ પણ બજારમાં ઉપલબ્ધ થેલીઓને ટક્કર આપે છે. આ પહેલથી સ્થાનિક નાગરિકોમાં પ્લાસ્ટિકનો ઉપયોગ ઘટાડવા અને રિસાયકલિંગની ભાવના જાગૃત થઈ છે. આ કાર્યક્રમે સખી મંડળની બહેનોને આર્થિક આઝાદીનો નવો રસ્તો ખોલી આપ્યો છે. તેમની કુશળતા અને મહેનત દ્વારા તેઓ નવી ડિઝાઇનની થેલીઓ બનાવી રહ્યા છે, જે બજારોમાં સારો પ્રતિસાદ મેળવી રહી છે. આ પ્રોગ્રામે મહિલાઓને આત્મવિશ્વાસ અને આત્મનિર્ભરતા આપી છે, સાથે જ સમાજમાં પર્યાવરણ જાગૃતિ ફેલાવવામાં પણ મદદ કરી છે. અરવલ્લી નગરપાલિકાનો માય થેલી પ્રોગ્રામ એક પર્યાવરણલક્ષી સામાજિક ક્રાંતિનું પ્રતીક બની રહ્યો છે. આ પહેલ દ્વારા જિલ્લો પ્લાસ્ટિક મુક્ત ભારતના સપનાને સાકાર કરવા નોંધપાત્ર યોગદાન આપી રહ્યો છે. રિપોર્ટર જયેશ પટેલ, અરવલ્લી.
મારું નામ નીતાબેન ઈશ્વરભાઈ પરમાર છે. નગરપાલિકાએ જે આ થેલી બનાવવાનું આયોજન કર્યું છે એ બહુ સારું છે. પર્યાવરણ મુક્ત થવા માટે કાપડ પ્લાસ્ટિકની થેલીને દૂર કરવાનું અને કાપડની થેલીનો ઉપયોગ કરવો એ બહુ સારું છે. શહેરીજનોએ આનો અમલ કરવો જોઈએ અને જે નગરપાલિકાએ આ કામ કર્યું છે એ બહુ સારું છે અને બહેનોએ પણ બહુ સરસ કામ કર્યું છે. અમે જૂના કપડાં લઈને આવ્યા તો બેને વિના મૂલ્યે અમને થેલીઓ બનાવી આપી છે.
મારું નામ લેઉવા શકુંતલાબેન છે. ત્રણ જૂનથી નગરપાલિકા ટાઉન હોલ ખાતે આ થેલી, જૂના કપડામાંથી થેલી બનાવવાનું કામ ચાલુ છે, તે જાણ્યા બાદ અમે આવ્યા છીએ અને અમારી થેલી બનાવી છે. નગરપાલિકાનો હેતુ છે કે પ્લાસ્ટિકની થેલીનો વપરાશ ઓછો થાય અને કાપડની શહેરીજનો કાપડની થેલીનો ઉપયોગ કરતા થાય તેવું સખી મંડળની બહેનો દ્વારા વિનામૂલ્યે સ્થળ ઉપર થેલી બનાવી આપવામાં આવે છે.
નામ શીતલબેન છે. ત્રણ જૂનથી મોડાસા નગરપાલિકામાં મહાલક્ષ્મી ટાઉન હોલ ખાતે જૂના કપડામાંથી થેલી બનાવવાનું કામ ચાલુ છે. તે જાણ્યા બાદ અમે અહીંયા જૂના કપડાની થેલી બનાવવા માટે આવ્યા છીએ. નગરપાલિકાનો હેતુ છે કે પ્લાસ્ટિકનો ઉપયોગ ઓછો થાય અને શહેરીજનો કાપડનો ઉપયોગ કરે અને આ સખી મંડળની બહેનો સ્થળ ઉપર જ વિનામૂલ્યે આ થેલી બની બનાવી આપે છે.